સેલવાસમાં રમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર દ્વારા સ્પોર્ટ આઉટરીચ પ્રોગ્રામનું ઉદ્ઘાટન અને રમતગમતની કીટનું વિતરણ કરાયું. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા રમતગમતના વિકાસ માટે ઘણા અસરકારક પગલાં લેવામાં આવ્યા છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરાનગર હવેલી અને દમણ દીવ વહીવટીતંત્ર દ્વારા રમતગમતનો આઉટરીચ કાર્યક્રમ કેન્દ્રીય માહિતી અને પ્રસારણ અને યુવા બાબતો અને રમતગમત મંત્રી અનુરાગસિંહ ઠાકુરની અધ્યક્ષતામાં અને પ્રશાસક પ્રફુલ પટેલની હાજરીમાં સેલવાસના સાયલી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે સ્પોર્ટ આઉટરીચ પ્રોગ્રામનું ભવ્ય ઉદ્ઘાટન અને સ્પોર્ટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સ્પોર્ટ આઉટરીચ પ્રોગ્રામની જાહેરાત પ્રશાસક દ્વારા વર્ષ 2023માં કરવામાં આવી હતી. અનુરાગસિંહ ઠાકુરના દાદરાનગર હવેલી અને દમણ પ્રવાસ કાર્યક્રમના ભાગરૂપે તેમણે દમણમાં નમોપથ, જંપોર આયુષ્માન આરોગ્ય મંદિર અને પંચાયત ઘર, ખરડપાડા અક્ષયપાત્ર અંડરબ્રિજ સ્પોર્ટ એરેના અને દાદરાનગર હવેલીમાં નમો મેડિકલ કોલેજ અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી. જે બાદ સાયલી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે તેમનું આગમન થતાં સ્થાનિક લોકનૃત્ય તારપા, ઢોલ અને તૂર થાળી દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે આમંત્રિત બેડમિન્ટન ખેલાડી તૃપ્તિ મુરગુંડે, મહિલા કુસ્તીબાજ સાક્ષી પુનિયા અને ક્રિકેટર મુનાફ પટેલનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પ્રફુલ પટેલ, સાંસદ લાલુભાઈ પટેલ, સ્પોર્ટ એસોસિએશન, જિલ્લા પંચાયત સભ્યો અને સરપંચો, નગરપાલિકાના કાઉન્સિલરો હાજર રહ્યા હતા. દાદરાનગર હવેલી અને દમણ દીવના સ્પોર્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર એક શોર્ટ ફિલ્મ બતાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજ્યના 30,000થી વધુ લોકો, ખેલાડીઓ અને રમત પ્રેમીઓએ ભાગ લીધો હતો. રમત મંત્રી અનુરાગસિંહ ઠાકુર દ્વારા દમણની નવ ક્રિકેટ, નવ વોલીબોલ અને નવ ફૂટબોલ ટીમો એમ કુલ 27 ટીમોને પ્રતિકારક રૂપે સ્પોર્ટ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
दादर नगर हवेली दमन दीव के हज़ारों खिलाड़ियों को और हमारी क्लब्स को स्पोर्ट्स किट वितरण का जो ये समारोह किया, ये बहुत शानदार कदम है, स्वागत योग्य है। मैं यहाँ के प्रशासक माननीय प्रफुल्ल पटेल जी को और सभी को बहुत बहुत बधाई और साधुवाद देता हूँ इस शानदार कार्यक्रम के लिए। हज़ारों युवाओं को नशों से दूर रखना और खेलों में उनकी भागीदारी बढ़ाना एक बहुत शानदार कदम है। अब युवा फिजिकली और मेंटली फिट रह सकते हैं। फिट इंडिया, खेलो इंडिया दोनों को बल इससे मिलेगा और हमारे पूरे क्षेत्र में भविष्य के खिलाड़ी निकलें। देखिए, जब ये इस उम्र के खिलाड़ी खेलेंगे तो जो छोटे छोटे बच्चे उनको देखकर और प्रेरणा लेते हैं, उनमें भी खेलों का भाव और आता है। मुझे लगता है कुल मिलाकर जो जोश युवाओं में दिखा कि मोदी की गारंटी और खेलों को बढ़ावा और एक शानदार स्टेडियम यहाँ पर बना। मैं बहुत वर्षों से यहाँ पर आता रहा, कुछ नहीं था। आज हमारा बीच फ्रंट से लेके मेडिकल कॉलेज से लेके स्टेडियम, हमारे जो जैसे हम लोग गए, एक पंचायत भवन कैसे बना होता है, हमारा हेल्थ सेंटर, आरोग्य मंदिर कितना सुंदर मॉडल अगर कहीं पर देश में देखना है तो लोगों को दमन आना पड़ेगा, सिलवासा आना पड़ेगा। मैं इसलिए बातें कह रहा हूँ क्योंकि कुछ लोग अपनी पब्लिसिटी अखबारों से बहुत करते हैं, ज़मीन पे कुछ नहीं करते। अगर ज़मीन पे कहीं पर देखना है तो आपको यहाँ दमन दीव सिलवासा यहाँ पर आना पड़ेगा।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.